અનંત પ્રકારના દ્વંદ્વોને અનંત પ્રકારની વિચિત્ર ગંદકી આને પણ સાફ કરવાની છે. પર્યાવરણ આપણી ફરજ છે. આપણે આ ગુજરાતમાં પ્રગટ્યા છે, આ ધરતીને ઋણ વાળવાનું છે. કેવો અદ્ભુત દેશ, કેટલા નસીબદાર છે એ નાનક, એ કબીર, એ શ્રીમદ રાજચંદ્ર, એ રામતીર્થ, એ દયાનંદ, એ વિવેકાનંદ, એ અરવિંદો, નરસિંહ ને મીરા ને એકનાથ ને તુકારામ ને પાંચસો પરમહંસો, એ પર્વતભાઈ ને ગોરધનભાઈ, કલ્પનાતીત સંતો આ ધરતી પર આવ્યા જ. પણ જેને એવા સંતોની ઓળખાણ થઈ હશે અને જેને એ સંતોની સાથે મૈત્રી બાંધી હશે અને જેને એ સંતો, જે સેવકો, જે હરિભક્તો સંતો આગળ સરળ વર્ત્યા છે. ભગવાન કૃષ્ણને અર્જુનને એટલું જ કહ્યું, બેટા અર્જુન સરળ થા. આખી ગીતા મેં બહુ ઝીણવટથી વાંચી. સત્તર વખત અર્જુને ભગવાન કૃષ્ણની ઉપેક્ષા કરી ખાલી ગીતામાં. લાઈફ દરમિયાન તો કેટલી વખત. ભગવાનની ગરજ ઓછી ન થઈ. અર્જુનને નિમિત્ત બનાવવો હતો જ, એને સુખ્યો કરવો હતો જ. અર્જુન એક દ્વંદથી ભરેલું પાત્ર હતું. અર્જુનની કોઈ તાકાત નથી નહોતી એ ભીષ્મની સામે લડી શકે. એમ હું તમને કહું છું કે આ સંસારના કુરુક્ષેત્રમાં હેમ ખેમ સરળતાથી, મીઠાશથી, વિવેકથી, વિવેકી દુનિયાથી આટલું પોઝિટિવ રાખીને આપણે એક ધારું જીવન જીવવું હોય, સમજી લેજો, ભગવાનના પવિત્ર સંતોની સાથે મૈત્રી અનિવાર્ય છે. ઓક્સિજનની જેટલી જરૂર છે, આપણે ઓક્સિજન, આ મારું નાક બંધ છે એટલે મને ફાવતું નથી, અમારે ઓક્સિજન નહીં લેવો હોય, મને શરદીનું અંગ છે, આવી ગયું છે. ઓક્સિજનની જેટલી જરૂર છે એથી હજારો ગણી જરૂર છે ભગવાનના પવિત્ર સંતની. સાથી ઓક્સિજનથી જીવાશે, સારી વાત છે. ભગવાનના પવિત્ર સંતથી આટલું પોઝિટિવ થશે એક, અને આટલું પોઝિટિવ થતા જેની આંખ, કાન અને જીભ પોઝિટિવ, એના મન બુદ્ધિ પોઝિટિવ, અને જેના મન બુદ્ધિ પોઝિટિવ, સંતોની કૃપા વરસી જાય. એની ગંદકી, અનંત કાળની ગંદકી, અનંત વર્ષોની ગંદકી એ ખૂબ પડેલી છે. એટલા ગંદા વિચારો, એટલા રાશિ તામસી વિચારો, સાત્વિક વિચારો એ ખતરનાક ખોટા છે. એટલા ગંદા વિચારો એ પડેલા છે. આવી અનંત પ્રકારની ગંદકીને કાઢવા માટે તો કોઈ માર્ગ એટલે દુનિયા માત્રામાં ભારત એક એવો જીવતો દેશ છે ત્યાં ભગવાન અને સંતો પૃથ્વી પર અખંડિત પ્રગટ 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 કામ કરતે જ રહ્યા છે. આપણે બધા જે સંપ્રદાયના હોય તે સંપ્રદાય, રામચંદ્રજીના ઉપાસક હો, હનુમાન જેવું શુદ્ધ સ્વધર્મ, શુદ્ધ બ્રહ્મચર્ય, શુદ્ધ દાસત્વ, એવા કોઈ પવિત્ર ભગવાનના સંત રામચંદ્રજીએ દિલથી પ્રાર્થના કરવાની, મા સમાન કોઈ હનુમાન જેવા સંતની ગોદમાં બેસાડજો. ભગવાન રામચંદ્રજી, ભગવાન કિશન, ભગવાન શિવશક્તિ, ભગવાન સ્વામિનારાયણ તમારી આ પ્રાર્થનાની રાહ જોઈને બેઠા છે. ભગવાન સ્વામિનારાયણે મધ્યના પચાસ અને મધ્યના ચોપનમાં, પ્રથમના ચોપનમાં, પ્રથમ ચોપન, મધ્ય ચોપન, આમ તો સારંગપુર સાત દસમાં સંતોનો ખૂબ મહિમા ગાયો છે ઘણા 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 વચના વચનામૃતોમાં. પણ પ્રથમ ચોપન અને મધ્ય ચોપન પ્રાણ માન્યા છે, પ્રાણ. સંતને જ મોક્ષનું દ્વાર, અને એવા સંતની સાથે ચાર પ્રકારની આત્મબુદ્ધિ, એ જ નિર્વિકલ્પ સમાધિનું સુખ. આપણે એવા પ્રકારના સુખમાં જવું છે. અમેરિકાનો મને એક ગુણ બહુ છે, દુનિયા માત્રના સુપર બ્રેઇન અમેરિકાએ કલેક્ટ કરી દીધા છે દુનિયા માત્રના. અરે આપણે ગરીબ દેશ, વિશ્વાસુ, પણ સંપૂર્ણ વિશ્વાસ ન રાખ્યો, સંપૂર્ણ શ્રદ્ધા ન રાખી, જેથી ભારતનું ઉત્થાન ન થયું. સંતો આવ્યા અનોળખ્યા વયા ગયા, અવતાર પુરુષો આવ્યા અનોળખ્યા વયા ગયા. અને સંતના સંબંધ સિવાય ભગવાન સ્વામિનારાયણ કે ભગવાન કિશન કે ભગવાન રામ, એ પ્રભુનો મહિમા અને પ્રભુની મૂર્તિનું સુખ ક્યારે પ્રાપ્ત ન થાય. અને આટલું તો બહુ પાકું રાખજો જ ને કરજો ને સંકલ્પ કરજો. સાધુ એ માં છે, એ જીવતી માં છે. એને આપણા જેવી આંખ નથી, એને આપણા જેવા કાન નથી, એને આપણા જેવા મન બુદ્ધિ નથી. સાધુ જ્યારે આંખ બંધ કરીને જ્યારે ભગવાનનું ભજન કરે ત્યારે હૃદયાકાશ છે ભગવાન સ્વામિનારાયણની રસઘન મૂર્તિના દર્શન કરીને ભજન કરી ડૂબેલા જ હોય, ડૂબેલા જ હોય. એ ભગવાનની રસઘન મૂર્તિનું સુખ અનંત ગણું છે, કલ્પનાતીત. એ તો ઠીક છે, પણ આજે સંસાર સાબુદ નથી. હઠ, માન ને ઈર્ષ્યાના ઝઘડા. હઠ, માન ને ઈર્ષ્યા એક વિચિત્ર એવી ચીજ છે. આજે કુટુંબો ખતમ થવા આવ્યા. અમે તો ગામે ગામ બહુ ફરીએ છીએ. કાબરા નામના સાયન્ટિસ્ટે કહ્યું, થિયોસોફિકલ સોસાયટીમાં લખ્યું, પચીસ વર્ષ પછી, પચીસ વર્ષ પછી, પચીસ વર્ષ સુધીમાં કોમ્પ્યુટરાઇઝ એ ધીમે ધીમે ડિમિનાઇઝ થશે. પછી એમણે લખ્યું, એજ ઓફ ડિવોશન અને એજ ઓફ લવ એ અમેરિકાની ધરતી પર પ્રગટશે.
પછી એને સરસ વાક્ય લખી, ભારતના ગૌરવની વાત લખી કે દુનિયાના દરેક વ્યક્તિએ પોતાની આંતર સમૃદ્ધિ માટે દુનિયાની દરેક વ્યક્તિએ ભારતના તમામ સંતો તરફ નજર રાખવી પડશે. કેટલી સરસ વાત લખી, કલ્પનાતીત. એ લોકોને ખબર પડી ગઈ છે. એ તો બધું ઘણું બધું ચાલે છે, આખી દુનિયાને છેતરી શકાશે. તમારા આત્મામાં રહેલા ભગવાનને ક્યારેય કોઈ વ્યક્તિ છેતરવા જન્મી નથી, જન્મશે નહીં. હરેક સેકન્ડની ફ્રેક્શન ઓફ the second, સેકન્ડના કરોડ ભાગમાં પણ કરોડમાં ભાગમાં તમે શું કરી રહ્યા છો, પ્રભુ તમ એ નિરંતર નોંધીને જય સ્વામિનારાયણ તમને જવાબ આપતા જ રહ્યા છે, આપતા જ રહ્યા છે. સંતોની સાથે યોગમાં રહેવા પાછળનો હેતુ આટલો જ છે. ઘણી બધી વાતો કરી નાખી, તમે બધા આવ્યા, અરસપરસની પ્રીતિને દાવે તમે આટલા શાંતિથી બેઠા છો. એક વસ્તુ પાકી રાખજો કે આપને આપના દેહને ઘરને મંદિર બનાવવું છે જ. આજના શુભ મંગલકારી દિવસે તમને કશો જ નિયમ આપતો નથી, એક જ નિયમ આપું છું કે કોઈ ભગવાનના પવિત્ર સંતની સાથે મૈત્રી બાંધવાનો. હું તમને ગુરુ હું ગુરુ અને ચેલાના સંબંધમાં માનતો જ નથી. એવા પવિત્ર સંતની સાથે મૈત્રી બાંધી, ખુલ્લા દિલની વાતો કરી, સરળ બનીને આપણે જીવન જીવવાનો સંકલ્પ કરીશું. નંદન વન, અહીં શુભ વિચારો, અહીં નિશ્ચિંતા. આજે કેટલી ચિંતા છે, કેટલાને ખાવાનું નથી, કેટલાને નોકરી નથી. આજના શુભ મંગલકારી દિવસે ભગવાન કિશન, ભગવાન રામ, ભગવાન શિવ શક્તિ, ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, તમને સૌને એવા કોઈક ભગવાનના પવિત્ર સંતની સાથે મૈત્રી બંધાવો, જેના ફળ સ્વરૂપે એક વિવેક આવે, જેના ફળ સ્વરૂપે આત્માની યાત્રા પ્રભુ તરફ ચાલે. સહજાનંદ સ્વામી મહારાજ.